સ્વાભાવિક છે કે સફેદ વાળ થતા કોઈને ન ગમતા હોય, પરંતુ વર્તમાન સમયમાં નાની ઉંમરે સફેદ વાળ થવાની સમસ્યા ખૂબ ફેલાવા લાગી છે. સફેદ વાળ થયા છે તો એને રોકવા માટેના કેવા કેવા ઉપાયો આપણા શાસ્ત્રોકારે લખી ગયા છે, આપણા આયુર્વેદમાં વર્ણિત છે. આ તમામ મુદ્દાઓની વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. આયુર્વેદની પરિભાષામાં વાળને સફેદ થવાની પ્રક્રિયાને પાલિત્ય વ્યાધિ કહેવામાં આવે છે. વર્તમાન સમયમાં આ બીમારી ખૂબ વધી છે ત્યારે આપણે તેના કારણ જાણવા જોઈએ. આયુર્વેદની અંદર એક શબ્દ છે નિદાન. નિદાન શબ્દ સાંભળીએ એટલે આપણને તુરંત જ થાય કે નિદાન એટલે કોઈ પણ સમસ્યાનો ઉકેલ કરવો, કોઈ પણ બીમારીનો ઈલાજ કરવો. નહીં, નિદાન શબ્દનો સાચો અર્થ થાય છે કોઈ પણ બીમારીના કારણને જાણવું. આપણા ઋષિમુનિઓ આપણને એક સરસ સૂત્ર આપીને ગયા છે, યથા બ્રહ્માંડે તથા પિંડે. શરીરની અંદર જે જે પરિવર્તનો આવી રહ્યા છે તે પ્રકૃતિના કારણે આવી રહ્યા છે. આપણું શરીર વાત, પિત્ત અને કફ ત્રણ વિભાગોમાં વહેંચાયેલું છે. ભૂતકાળમાં પોતાની પ્રકૃતિને ઓળખોની તેની વિસ્તારથી ચર્ચામાં પિત્ત પ્રધાન લોકોને કેવા કેવા લક્ષણો હોવા જોઈએ, કેવા ને કેવા કેવા ઉપાયો કરવા જોઈએ, તેને કેવી કેવી સમસ્યાઓ આવી શકે તેની વિસ્તારથી આપણે વાત કરીએ. તેમાંની એક સમસ્યા એટલે નાની ઉંમરે વાળ સફેદ થવાની સમસ્યા પિત્ત પ્રધાન લોકોને સૌથી પહેલા થવાની સંભાવના છે. બીજા નંબરનું સૌથી મહત્વનું કારણ એ એટલે આપણે જે કંઈ ભોજન કરી રહ્યા છે એ મોટા ભાગના ભોજનની અંદર બધું જ ભોજન પિત્ત વધારે તેવું વધી ગયું છે. આપણે જે કંઈ શાકભાજી ખાઈએ છીએ, આપણે જે કંઈ મરી મસાલા વાપરીએ છીએ, આપણે જે કંઈ ભોજન ગ્રહણ કરી રહ્યા છે, આ તમામ ભોજન આપણા શરીરમાં જઈને પિત્ત વધારે છે અને એના કારણે નાની ઉંમરે પણ લોકોના વાળ સફેદ થવા લાગ્યા છે. આપણે જે કંઈ શબ્દ આપણે જે કંઈ શાકભાજી ખાઈએ છીએ એ વધારે હવે એસિડિક થઈ ગયું છે. આપણે બે શબ્દથી તો ખાસ પરિચિત હશું, અલ્કલાઇન અને એસિડિક. આપણે જે કંઈ પાણી પી રહ્યા છે, આપણે જે કંઈ ભોજન ગ્રહણ કરી રહ્યા છે, આપણે જે કંઈ ફાસ્ટ ફૂડ ખાઈ રહ્યા છે, આપણે જે કંઈ હવામાં જીવી રહ્યા છે, આ બધું જ એસિડિક વધારે થયું છે અને એના કારણે શરીરનું જે પીએચ છે, બ્લડનું જે પીએચ છે એ વધ્યા કરે છે, પિત્ત પ્રધાન થવા લાગે છે અને એના કારણે નાની ઉંમરે પણ લોકોના વાળ હવે સફેદ થવા લાગ્યા છે. નાની ઉંમરે સફેદ વાળ થવાના વિવિધ કારણોમાંનો ત્રીજું કારણ છે ખારો રસ, ખાટો રસ, તીખો રસ બીજા રસોની કમ્પેરિઝનમાં ખૂબ મોટા પ્રમાણમાં ખાઈ રહ્યા છે અને એના કારણે નાની ઉંમરે વાળ સફેદ થવાની સમસ્યાઓ ખૂબ વધી છે. હવે તો આપણે ચા અને કોફીને વ્યસન જ ગણતા નથી. બાળક હજી અન્નપ્રાશન સંસ્કાર ન થયો હોય, માત્ર છ સાત મહિનાનું બાળક હોય, એને પણ સવાર સવારમાં ચા અને દૂધ પીવડાવતા થયા. આપણા તમામ ગુજરાતીઓના સવારના નાસ્તાની અંદર ચા અને ભાખરી, ચા ને બિસ્કિટ, ચા ને ખાખરો, ચા ને મમરા, ચા ને ચવાણું, ચા ને ભૂસું, ચા ચા ને ચા. આટલા મોટા પ્રમાણમાં જ્યારે આપણે ચા પીએ છીએ ત્યારે નાની નાની ઉંમરના બાળકોને પણ હવે ચા પીતા તમે કરી દીધા છે. ત્યારે એ નાની ઉંમરના બાળકો તરુણ અવસ્થાએ પહોંચે, કિશોર અવસ્થાએ પહોંચે, યુવા અવસ્થાએ પહોંચે, એના વાળ સફેદ થશે, થશે અને થશે, કારણ કે ચા આપણા શરીરની અંદર જઈને પિત્તને પણ વધારે છે અને વાયુને પણ વધારે છે. ચા આપણા શરીરની અંદર જઈને પાચક રસને ખતમ કરી નાખે છે અને મોટા પ્રમાણમાં જ્યારે નિરંતર આપણે ચા પીએ છીએ, ત્રણસો પાસઠ દિવસ ચા પીએ છીએ, દિવસમાં બે કે ત્રણ વખત ચા પીએ છીએ, ત્યારે એ આપણા શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ વધારે છે, પિત્ત વધારે છે અને એના કારણે નાની નાની ઉંમરે પણ હવે સફેદ વાળ થવાની સમસ્યાઓ ખૂબ વધી છે. એના પછીનું કારણ વ્યસન. ખૂબ મોટા પ્રમાણમાં વ્યસન વધ્યા છે. આપણને એમ થાય કે વ્યસન તો આપણા દાદાઓને પણ હતા, એ પણ બીડી પીતા હતા, એ પણ માવો ખાતા હતા, એ પણ ગુટખા વગેરેનું સેવન કરતા હતા. પણ આપણે ખાસ સમજવું જોઈએ એ સમયના વ્યસન અને આજના સમયમાં જમીન આસમાનનું અંતર છે. ખાસ સમજવું જોઈએ કે પહેલાના સમયની અંદર આપણા વડીલો જે કંઈ ભોજન કરતા હતા એ ભોજન એટલું શુદ્ધ હતું કે એ વ્યસન સામે લોકો ટકી શકતા હતા. તો વર્તમાન સમયની અંદર આપણે વ્યસન કરીએ છીએ, ભોજનની અંદર કોઈ પોષક તત્વો રહ્યા નથી, ત્યારે આ જે વ્યસનો જે છે આપણા વડીલોની કમ્પેરિઝનમાં આજના સમયમાં આપણને વધારે નુકસાન કરી કરી રહ્યા છે. વર્તમાન સમયની અંદર ગુજરાત રાજ્યમાં સૌથી વધારે પેકેટ બંધ ફૂડ ખવાય છે. આ જે પેકેટ બંધ ફૂડ છે તેની એટલા મોટા પ્રમાણમાં કેમિકલ પ્રોસેસ કરવામાં આવે છે અને આપણા શરીરની અંદર એ રક્ત ધાતુને દૂષિત કરે છે, રક્તની ઉષ્ણતા વધારે છે, મોટા પ્રમાણમાં આપણા શરીરની અંદર એ પિત્ત પ્રધાનતા વધારે છે અને તેના કારણે નાની નાની ઉંમરના બાળકોમાં પણ હવે સફેદ વાળ થવાની સમસ્યા મોટા પ્રમાણમાં જોવા મળે છે. એના પછીનું કારણ આપણી ઊંઘ ડિસ્ટર્બ થવી. આપણા વડવાઓ કહી ગયા હતા કે સમયસર જમી લેવું જોઈએ, સમયસર ઊંઘ ઊંઘ કરી લેવી જોઈએ. આપણા મનનો, આપણા મગજનો જે કંઈ ખોરાક જે છે એ ઊંઘ છે. વર્તમાન સમયની અંદર આપણે કારણ વગર મોડે સુધી જાગ્યા કરે, ટીવી જોયા કરીએ, ફિલ્મો જોયા કરીએ, મોબાઈલનો ઉપયોગ કર્યા કરીએ, ફાલતુની ગેમો રમ્યા કરીએ, રીલ જોયા કરીએ અને એના કારણે આપણા શરીરની અંદર જે પિત્ત શાંત થવું જોઈએ એ નથી થઈ શકતું. જેવી રીતે કફને શાંત કરવું હોય તો મધ ખૂબ મદદગાર સાબિત થાય, વાયુને શાંત કરવું હોય તો અભ્યંગ તેલ ખૂબ મદદગાર સાબિત થાય, તેવી જ રીતે પિત્તને શાંત કરવું હોય તો ભોજનમાં ઘી અને આદતમાં સારી ઊંઘ લેવી જોઈએ. જે કોઈ લોકોની સારી ઊંઘ લે જે નથી લેતા એના શરીરની અંદર પિત્ત વિકૃત થાય છે અને એ વિકૃત થયેલું પિત્ત નાની ઉંમરે પણ સફેદ વાળ થવાની સમસ્યા સો ટકા સર્જે છે. એના સિવાય પણ ઘણા બધા કારણો છે. આપણે જે કંઈ ભોજન ગ્રહણ કરી રહ્યા છે એની ન્યુટ્રિશન વેલ્યુ રહી નથી, યુરિયા ડીપી પેસ્ટિસાઇડનો મોટા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે, જળ આપણું દૂષિત થયું છે, હવા આપણી દૂષિત થઈ રહી છે. આપણે ભોજન બનાવવા માટે જે જે ઉપકરણો લઈ આવ્યા છે, જેમ કે પ્રેશર કુકર લઈ આવ્યા, ફ્રીજ લઈ આવ્યા, આખા અઠવાડિયાનું શાક ડમ્પ કરી કરીને આપણે ફ્રીજમાં રાખવા લાગ્યા. આવી ઘણી બધી બુરી આદતોનો એક સાથે મારો થાય છે ત્યારે નાની ઉંમરે પણ એ આપણે સફેદ વાળ થવાની સમસ્યા સર્જે છે. જો નાની ઉંમરે વાળ સફેદ થવા અટકાવવા હોય તો જે આપણે કારણની વાત કરી એને આપણે અટકાવવા જોઈએ અને કેવા કેવા ઉપાય કરવા જોઈએ જેથી આપણે નાની ઉંમરે વાળ સફેદ થતા અટકાવીએ. જે કોઈ લોકોના થોડા વાળ સફેદ દેખાતા હોય તેવા લોકો પણ જો આ જણાવેલા સૂચનોનું પાલન કરશો તો તમારા સફેદ વાળની સમસ્યાને તમે સો ટકા અટકાવી શકશો. તો પહેલા નંબરની આદત છે કે શુદ્ધ તેલનો ભોજનમાં ઉપયોગ કરવો, માલિશમાં ઉપયોગ કરવો અને માથામાં પણ શુદ્ધ તેલની માલિશ જરૂર કરવી જોઈએ. આપણા શાસ્ત્રોકાર કહી ગયા છે અભ્યંગે આચરે નિત્યમ.
નિયમિત રૂપે તેલ માલિશ કરવી જ જોઈએ અને ખાસ કરીને ત્રણ અંગની વિશેષ માલિશ કરવી જોઈએ, કાનની, પગના તળિયાની અને માથાની. એટલા માટે તો પહેલા સ્કૂલમાં જતા ત્યારે આદત હતી કે તેલ નાખ્યા વગર જો આપણે જતા હતા તો પનિશમેન્ટ આપવામાં આવતી હતી, સજા કરવામાં આવતી હતી, ચિઠ્ઠી લખી દેવામાં આવતું હતું કે તમારું બાળક શા માટે તેલ નાખ્યા વગર આવ્યું છે. જ્યારે આપણે નિયમિત રૂપે માથામાં તેલ નાખીએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર કફને શાંત કરે છે, વાયુને શાંત કરે છે, ઇન્ટરનલ ડ્રાયનેસ ઓછી કરે છે અને એના કારણે મસ્તિષ્કનો જે ભાગ છે એ લુબ્રિકન્ટ રહે છે અને એના કારણે નાની ઉંમરે સફેદ વાળ થવાની સમસ્યા આવે એ પહેલા આપણે એને રોકી શકીએ છીએ. શિયાળો હોય, ચોમાસું હોય ત્યારે સિમ્પલ તલના તેલની, ઉનાળાના દિવસો હોય, ભાદરવાનો સમય હોય, સપ્ટેમ્બર ઓક્ટોબરનો સમય હોય, શરદ ઋતુનો સમય હોય, એ સમય દરમિયાન તમે નાળિયેરના તેલની પણ માલિશ કરી શકો, પરંતુ માથાની અંદર નિયમિત રૂપે તેલ માલિશ જરૂર કરવી જોઈએ. બીજા નંબરનું અગત્યનું સૂચન, જો તમે ઈચ્છતા હોય કે નાની ઉંમરે વાળ સફેદ ના થાય, નાની ઉંમરે સફેદ વાળ થવાના થોડા પણ ચિહ્નો જણાય તો આપણા શરીરની અંદર આયરન સારી એવી માત્રામાં જાય તેવા પૂરા પ્રયત્નો કરવા જોઈએ. અને એનો સૌથી શ્રેષ્ઠ ઉપાય હતો લોખંડના વાસણમાં ભોજન બનાવવું. માટીના વાસણમાં ભોજન બનાવવું ખૂબ સારી આદત છે, પરંતુ ક્યારેક ક્યારેક આપણે અમુક સબ્જી લોખંડના વાસણમાં જ્યારે ભોજન કરીએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર આયરનની ઉણપની પૂર્તિ કરે છે. આપણે આયરનની ટેબ્લેટો ખાઈશું, પરંતુ આપણે લોખંડના વાસણમાં ભોજન બનાવીને નહીં ખાઈએ, કારણ કે એનું કોઈ સાયન્સ આપણને સમજાવતું નથી. જો તમારે નાની ઉંમરે વાળ સફેદ થતા અટકાવવા હોય તો આ જણાવેલું શરબત આપણે જરૂર પીએ. શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર બે કે ત્રણ ચમચી છ મહિના જૂનો નેચરલી પ્રાકૃતિક દવા વગરનો ગોળ સારી રીતે મિક્સ કરીને તમે એને ત્રણ કલાક ભૂલી જાઓ. એની અંદર માત્ર એક ચમચી આમળાનો પાવડર નાખો, સારી રીતે એને મિક્સ કરી દો, ગાળીને એનું સેવન કરી દો. જ્યારે તમે ગોળને ખાઓ છો ત્યારે એ ગરમ છે, પરંતુ એ જ ગોળનું જ્યારે શરબત બનાવીને પીવામાં આવે છે ત્યારે એ સ્વભાવે ઠંડો છે. એ પિત્તને શાંત કરે છે, હિમોગ્લોબિનની ઉણપ દૂર કરે છે અને સૌથી મહત્વનો મુદ્દો એ તમારા શરીરમાં અંદર જઈને આયરનની ઉણપને દૂર કરે છે અને એના કારણે નાની ઉંમરે વાળ થવાની સમસ્યાઓને તમે સો ટકા રોકી શકો છો. જે કોઈ લોકોને નાની ઉંમરે વાળ સફેદ થતા અટકાવવા હોય તેવા લોકોએ જાસૂદના ફૂલનું સેવન જરૂર કરવું જોઈએ. અમે અમારા આશ્રમની અંદર ફરતી જગ્યાએ હજારો જાસૂદના રોપા વાવ્યા છે, કારણ કે જે કોઈ માતા બહેન આશ્રમમાં આવે એને આપણે સમજાવી શકીએ કે જાસૂદના ફૂલનું જો સેવન કરવામાં આવે, જાસૂદનું ફૂલ જો ખાવામાં આવે તો તમે નાની ઉંમરે સફેદ વાળને થતા અટકાવી શકો છો. જાસૂદના ફૂલની અંદર પણ આયરનની ઉણપને દૂર કરવાની અને નાની ઉંમરે સફેદ વાળ થતી સમસ્યાને અટકાવવાના તમામ ગુણ છે. અને જાસૂદનો સૌથી મહત્વનો ફાયદો એ છે કે ત્રણસો પાસઠ દિવસ એમાં ફૂલ ખીલે છે. તો તમે એના ઘરે આંગણામાં વાવી શકો, કુંડામાં પણ વાવી શકો. જાસૂદની ડાળખી કાપીને પણ જો ચોમાસામાં રોપશો તો એનો રોપો સરસતાથી થઈ જશે. હરરોજ નિયમિત રૂપે એક જાસૂદનું ફૂલ જો ખાવામાં આવે તો નાની ઉંમરે સફેદ વાળને થતા તમે અટકાવી શકશો. હવે જે કોઈ લોકોને નાની ઉંમરે વાળ સફેદ થતા અટકાવવા છે તે લોકો માટે મહત્વનું એક ટોનિક, સો ગ્રામ આમળાનો પાવડર લેવાનો છે, સો ગ્રામ ગોખરુનો પાવડર લેવાનો છે, સો ગ્રામ ગળોનો પાવડર લેવાનો છે. આ ત્રણેય વસ્તુ મિક્સ થાય છે ત્યારે જે ચૂર્ણતા તૈયાર થાય છે તેને રસાયણ ચૂર્ણ કહેવામાં આવે છે. અને સો ગ્રામ તેની અંદર અલગથી એડ કરવાનો છે જટામાસીનો પાવડર. સો ગ્રામ આમળા, સો ગ્રામ ગળો, સો ગ્રામ ગોખરું અને સો ગ્રામ જટામાસી, આ બધી વસ્તુ મિક્સ કરશો અને ચારસો ગ્રામ જે પાવડર તૈયાર થશે, આ પાવડર અડધી ચમચી સવારે, અડધી ચમચી સાંજે થોડા હુંફાળા પાણી સાથે લેવામાં આવે છે ત્યારે એ તમારા નાની ઉંમરે સફેદ વાળ થતા સો ટકા અટકાવશે. જ્યારે પણ તમે ટ્રાવેલિંગ કરતા હોય, ખાસ તડકો પડતો હોય ત્યારે વાળને હંમેશા ઢાંકીને રાખવા જોઈએ. આખા ભારતમાં પુરુષોમાં પાઘડી પહેરવાની પરંપરા હતી, માતાઓ બહેનો માથાને ઢાંકીને રાખતા હતા. તેનું મુખ્ય કારણ એ હતું કે આપણે એક એવા પ્રદેશની અંદર રહીએ છીએ કે ત્યાં સૂરજની પ્રકોપિતતા વધારે જોવા મળે છે. ત્રણસો પાસઠ દિવસની અંદર મોટાભાગના દિવસો દિવસોમાં અહીંયા સનલાઇટ વધારે જોવા મળે છે. આપણે ખેતી પ્રધાન સંસ્કૃતિથી જોડાયેલા છે, બાહ્ય પ્રકૃતિની અસર આપણા ઉપર પણ થાય છે. તો જ્યારે પણ બહાર નીકળો અને સીધો તડકો તમારા માથા ઉપર પડતો હોય ત્યારે પૂરો પ્રયત્ન કરો માથા ઉપર કપડું બાંધીએ અને માથાને સુરક્ષિત રીતે તડકાથી બચાવીને ઢાંકીને રાખીએ. વર્તમાન સમયમાં આપણા પ્રત્યેક ઘરની અંદર ચાનું દૂષણ ઘૂસી ગયું છે. એના સ્થાને અર્જુનની છાલની ચા પીવામાં આવે તો અર્જુનની છાલની અંદર એટલી શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટી છે કે નાની ઉંમરે વાળને સફેદ થતા અટકાવે છે. અર્જુનની છાલના પાવડરની અંદર મોટા પ્રમાણમાં મેલેનિન હોય છે અને જ્યારે આપણે અર્જુનની છાલનું સેવન કરીએ છીએ, તેનો ઉકાળો બનાવીએ છીએ, તેની ચા આપણે ગ્રહણ કરીએ છીએ, ત્યારે એ મેલેનિન આપણા શરીરની અંદર જઈને વાળને નેચરલી કાળા રાખવાની જે કે પ્રક્રિયા છે તેમાં ખૂબ મદદગાર સાબિત થાય છે. એટલે ભૂતકાળની અંદર આપણે અર્જુનની છાલના કેટલા બધા ફાયદા છે તેની વિસ્તારથી વાત કરીએ તેને અર્જુનની છાલનો પાવડર માત્ર સિત્તેર એસી રૂપિયાની અંદર તમને પાંચસો ગ્રામ મળી રહેશે. આપણે જો ચા પીવાની આદત હોય અને ચાનીમાં ભૂકી નાખતા હોય, પચાસ ટકાનો કાપ મૂકી અને પચાસ ટકાની પૂર્તિ જો અર્જુનની છાલના પાવડરથી કરીશું, એના કારણે લાંબા સમય સુધી વાળને સફેદ થતા આપણે અટકાવી શકીએ છીએ. જે લોકોને સફેદ વાળની સમસ્યા જીવનમાં આવે જ નહીં અથવા તો જે કોઈ લોકોને સફેદ વાળની સમસ્યાના ચિહ્નો જણાતા હોય એવા લોકોએ દેશી ગાયનું ઘી નાકની અંદર મૂકવું જોઈએ. જે કોઈ લોકોને શરદી છે, ઉધરસ છે, કફ છે તેવા લોકો સિમ્પલ તલનું તેલ પણ મૂકી શકે. જે લોકોના શરીરની અંદર પિત્ત પ્રધાનતા છે, શરીરની તાસીર ગરમ છે, તજા ગરમી છે, એવા લોકોએ ગાયનું ઘી મૂકવું જોઈએ. ગ્રીષ્મ ઋતુનો સમય હોય, ખૂબ ગરમી હોય અથવા તો શરદ ઋતુ હોય, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની આકરી તડકી હોય, એવા સમયમાં ગાયનું ઘીનું નસ્ય કરી શકાય. નસ્યકર્મ એ મસ્તિષ્કની અંદર ઔષધિ ગુણવાળા તેલ કે ઘીને મોકલવાની એક પદ્ધતિ હોય છે. શું કરવાનું છે? સિમ્પલ તમારે શુદ્ધ દેશી ગાયનું ઘી લેવાનું છે, તેને હળવું ગરમ કરવાનું છે. મેડિકલ સ્ટોરથી જઈને તમે નોઝલ ડ્રોપર લઈ આવજો. બે ટીપા ઘી લઈને બંને નાકમાં મૂકીને નાકથી લાંબો શ્વાસ લઈને મોઢેથી છોડવાનું છે. આ પ્રક્રિયાને નસ્યકર્મ કહેવામાં આવે છે. તો સ્નાન કર્યા પછી અને રાત્રે સૂતા પહેલા જો નસ્યકર્મ કરવાની આદત પાડવામાં આવે તો સફેદ વાળની સમસ્યાને આપણે ઘણે ખરે અંશે રોકી શકીએ છીએ. હવે વાળ સફેદ થયા છે, વાળ કાળા દેખાવા જોઈએ, બધા ઈચ્છે છે, કેમિકલ વાળી ડાય નથી વાપરવી, પણ છતાં કોઈ વિકલ્પ નથી, એના કારણે બજારમાં વેચાતી ઘાતક કેમિકલ વાળી ડાયનો તમે ઉપયોગ કરો છો. તો બીજા એવા કોઈ ઉપાય છે ખરા કે જેના કારણે કે તમે સફેદ વાળને કંઈક અંશે રોકી શકો, અટકાવી શકો, અથવા તો બાહ્ય ઉપચાર કરીને એવા લેપ લગાવી શકો કે સફેદ વાળને અટકાવી શકાય? એવા લેપ પણ આપણા શાસ્ત્રોમાં વર્ણિત છે. શું કરવાનું છે? તમારે પચાસ ગ્રામ આમળાનો પાવડર લેવાનો છે, તેને લોખંડની કડાઈમાં ખૂબ શેકવાનો છે. એ એ આમળાનો પાવડર બિલકુલ ભસ્મ થઈ જાય, બિલકુલ કાળો થઈ જાય ત્યાં સુધી એને શેકવાનો છે. અને આ પાવડરને બારીક ચૂર્ણ તમારે મિક્સરમાં કરી દેવાનો છે. એકદમ પતલી ચાળણીથી તેને ચાળી લેવાનો છે. એનો જેટલો વજન થાય એટલી જ માત્રામાં તેમાં ભૂંગરાજનો પાવડર નાખવાનો છે. તો પચાસ ગ્રામ આમળાનો પાવડરની ભસ્મ તમે તૈયાર કરી છે, તેની અંદર પચાસ ગ્રામ ભૂંગરાજનો પાવડર મિક્સ કરો. સારી તેનો મિક્સ કરીને ડબ્બી ભરીને મૂકી દો. જ્યારે તમારે તેનો પેસ્ટ બનાવવો હોય, એક ચમચી બે ચમચી, મહિલા હોય તો વધારે જરૂર પડશે, પુરુષ હોય તો ઓછું જરૂર પડશે. લોખંડના વાસણની અંદર તેનો પેસ્ટ બનાવો, તેને ચોવીસ કલાક રહેવા દો અને ચોવીસ કલાક બાદ આનો જો તમે મહેંદીને જેમ લેપ લગાવશો અથવા તો તમે જે ડાય લગાવશો તેવી રીતે તમે લેપ લગાવશો તો તમારા સફેદ થયેલા વાળને તમે ઘણે ખરે અંશે કાળા કરી શકો છો. તો આવી આદતોનું પાલન કરો. બસ ધ્યાન એ રાખવાનું છે કે આ લેપ જે છે સ્વભાવે ઠંડો હોય તો રાત્રિના સમયમાં ન લગાવો, શરદી ઉધરસ કફ હોય એવા સમયમાં ન લગાવો. બપોર વચ્ચેના સમયમાં જો તમે લગાવશો, કલાક બે કલાક રહેવા દેશો, પછી હુંફાળા પાણીથી તમે ધોઈ નાખશો તો ઘણા ખરા અંશે તમારા વાળ પણ તમે કાળા કરી શકશો. તો ખાવા પીવામાં ધ્યાન રાખીએ, આદતોનું પાલન કરીએ, જે કારણથી વાળ આપણા સફેદ થઈ રહ્યા છે તેના ઉપર અંકુશ લગાવીએ અને જણાવેલા ઉપાયોનું જો પાલન કરીશું, નાની ઉંમરે સફેદ વાળ થવાની સમસ્યાનો ખૂબ વ્યાપ વધ્યો છે એને આપણે ઘણે ખરે અંશે રોકી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.